ત્યારે આપણે બે જાય ટ્રેક્ટરમાં ઘડીક વિડીયો બનાવવા. એક ફોનમાં લાઈવ ચાલુ છે અને આમાં આપણે વિડીયો બને. જો એપલ ના ફોનમાં વિડીયો બનાવી. જો આપણો સીન તો બહુ આવશે નહીં કે ફોન હાથમાં છે એટલે તો તમને દેખાડું. જો
હાલો, રામ રામ, જય માતાજી બધાને. અને આપણે આજે પહેલી વાર મેથો વાવવાનો છે, જો કે કોઈને વાયો નથી, અને આપણે ઘરની વાડીમાં જ પાદરો વાવવાનો છે. અને મેથાનું બિયારણ છે વીસ કિલો અને આઠ વીઘામાં વાવવાનો છે.
હમ
અને જો બહુ મસ્ત બિયારણ છે, બિયારણ તો સારું છે, આપણે કુવાડવાથી મંગાવ્યું હતું અને મેગી કંપનીનો છે. તો હવે આપણા વિડીયો આગળ બનાવી દીજો, કઈ રીત વાવી છે, કયા ચક્કરથી વાવી છે, કઈ રીત સેટિંગ કરી છે, આપણે તમને બધું બતાવીશું, બરાબર?
ફોટો તૈયાર કરી નાખ્યો. જો રામ રામ, જય માતાજી, બધી જય શ્રી કૃષ્ણ. હાલો, આજે પડામાં વાવવાનું મુહૂર્ત આવી ગયું. હમણાં કા બે ત્રણ દી થઈને વાવા વજતા એટલે ટાઈમ નતો મળતો, એટલે નતા વાવતા. હવે આજ વાવવાનું છે. આજ વાવી દે ને તો ધોરિયા ને બોરિયા થઈ જાય, દીના વારો એટલે પાણી પી જાય. તો જો તૈયાર કરવાનું છે બધું, હવે પડામાં લઈને જવાનું છે. હાલો, આવી ગયા પડામાં.
અને જો હવે આપણે આ
રોટર ફિટ કરે છે.
તલ વાવી રોટર ફિટ કરી છે. હવે કેમ થાય આપણે જોઈ, એક બે હેરિયાના આટા વળે એટલે નક્કી થઈ જશે કે કઈ રીતે ઉપાડે અને કેટલું સેટિંગ બિયારણ જાય છે.
હમ
જો નો સેટિંગ આવે તો પછી રોટર ફેરવવી પડશે. જો કે આપણે વાવેતર આનું કોઈ કર્યું નથી એટલે હા, એટલે જરાક મુશ્કેલ પડે છે.
હાલો, પેલો ખતરો હે.
શું કીધું, વાવેતર કર્યું ન હોય ને એ લપ થાય છે. અને જો કે એડજસ્ટ તો થઈ જશે આપણે. વાવેતર કરી પછી નક્કી થાય, એક બે હેરિયા વાવીને એટલે આપણને ખબર પડી જાય.
જો અહીંયા સુધી વાવવાનો, ઓલો પાણા ઢગલો પડ્યો ને અહીંયા સુધી.
હા
અને જો તમે મેથો વાવ્યો હોય આગલા વરા કોઈ તો કોમેન્ટમાં જરૂર કહેજો કેવો થાય છે.
હા, કેવો થાય છે, કઈ રીતે શું શું માવજત હોય છે.
હા,
આપણે જો કે વાયો નથી એટલે આમાં કાંઈ
માહિતી પડે નહીં કા,
માહિતી પડે નહીં.
પણ તોય ને ને ગમે એ નવી વસ્તુ વાવી જરૂરી, તો જ આપણને ખબર પડે કે આ વસ્તુ થાય તો બીજા વરા વાવવાની શક્યતા રહે.
હા,
નકર તો કાયમ તો આપણે ખોખા બાજરો ને ઘઉં એવું તો આપણે વાવતા જ હોય.
એ વાવતા કાંઈ વાવતા જ હોય.
જીરું તમારે જોવાનું કે નથી થતું, લગભગ પંદરક વર્ષ વાવતા હતા તે હવે પછી ન થાય ને. એટલે ઓણ હે ને મેથાનો અખાતરો કરી ગઈ, કેવો થશે તો આગળ વિડીયો બતાવશું. નકર તમે કોઈ વાયો હોય તો કોમેન્ટ જરૂર કરજો. આપણે સાંજે નાનો શોર્ટકટ કોમેન્ટ તો એમાં જરૂર કોમેન્ટ કરી નાખજો. આ મોટો વિડીયો મેકવાનો જો કે એવો બહુ ટાઈમ ના આવતો બહુ.
તો આપણે વિડીયો બને રહીજો, હમણાં ચાલુ કરીને તમને બતાવી.
હમ
બરાબર.
હાલો કરી દીધું વાવવાનું ચાલુ. કેટલો પડે શી ખબર. આમાં તો હે ને હા હરી ઉમરા વિના રહી ગયું તું, આમાં જો ખોખા નીકળ્યા બહુ, એટલે હે ને વીણવા હે મારા હોર પકડ દે ને પછી કેટલી શેટી જાય. હા હાથે ઘણી થઈ જાય, ઘાટી થઈ જાય પછી.
ટાઈમ ઘણી થઈ જાય તો બરોબર જ છે.
જો આટલી એટલી શેટી પડે છે, જો આમાં તમને દાણો દેખાય.
આ ધોળું લાગે ખાતર છે, આ એની મેથી
હા આ મેથી જો આટલી જાય શેટી, બરાબર જ થાય.
એટલે બરોબર જ છે.
હાલો તો વિડીયોમાં બન્યા રહો, ઘડીક વાઈ દે. ભગલા ભાગી ગયા અમારે ભગાને ઉતાવળ ઓલી ખાંકરું ચાલે ની ગાયન કર રે, આઈન કર રે. ભગલા વાય થોડે હો જીવડા હારતી આમ જો. હાલો વાવતા વાવતા જો આટલા હરિયા વાવી દીધા. અને આપણે હે ને આ હરિયું એક પાયા વિના રહી ગયું હતું ને, ત્યાંમાં ખોખા થોડાક આમ બહુ તૂટી ગયા હતા. ના એક હરી રહી ને કાઢ્યા તારે એમને ઊભું રહ્યું. આમાં કોકો ખોખા પડ્યા પણ ઉગી ગયા, હારા હારા વીન લઉં અને અડધે ઉગી ગયા વાવતા વાવતા. જો જો ઋતિક, જો ઋતિક પતંગ સગાવે લે, રોવા કેમ મંડ્યો? અને પગી ગયા હોત વાવતા વાવતા ઠેઠ જાંબુડા રહ્યા ત્યાં. જો હમણાં વાવી દઈશ. આમાં આવા ખોખા નકરા જ પીડા હે, પણ બધા ઉગી ગયા. જો આવા કોંટા નીકળી ગયા. જો આવડી હાર હારા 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 વીન લેવા. હાલો અડધો અડે જ વાવી દીધું ઠેઠ. જો મોટું ઝાડું રહ્યું ને પૂગી ગયા. આમ જો ઋતિક બાપા હાંડિયો થઈ ગયો. નક્કી તો આવે જો પાણી લઈને આંબલી પાસે પૂગી ગયા. ને પૂગ્યા વાવતા વાવતા. અને હું આમાં ખોખા વીણું બહુ હારા નહીં તો એટલા જ વીણા. જો લગભગ હે ને અત્યારે વાઈ દે ને ઓલા ધોરિયા હોત નાખી દે ને તો આજ આજ તો તોય પાણી ન વરે, શું કે એક વાગે તો પાવર વિયો જાય. એટલે પછી મારા નણંદ નીનું લેશું એવડે ને વાયતર કરી દે બધું, એટલે નવરું પાણી અને અમારું, એટલે બે દી થાય પીતા તો પી જઈશ. જૂઠે અહીંયા પૂગી ગયા. નક્કી તો અલી પછી ક્યાં જાય મારે ને હું હરી વીણું એટલે ન કરતા અહીંયા ઠેઠ જવું ઉતારવા, પણ હમણાં જવું જ નહીં, કઈ તો વીણવાની તો કોખા. હાલો વાવતા વાવતા મોટા ઝાડવે પગી ગયા. મનસા સા બનાવીને લઈને આવી ગઈ. તો હું એને કરો આમ ખોખા વીણતી હતી ને હાથ કિલો મેં હાલો હું ચા પીતી આવું. હાલો કોઈને ચા પીવો હોય તો. આ કેટલું બીજું હરખું જ જ્યું
એમ ગારું દુખે મને, મને દુખે.
હે,
કર પારી
આઠ કિલા જેવું જ્યું ને. ઓલ પાંચ સરિયા થાય ને એટલું રહેવા દેજો ઘઉં વાવા. હાલો સા આવી ગયો જો. હાલો ઋતિક ચા પીવા.
આપણે બે કિલોનું માપ નાખ્યો દીધી.
બે કિલાનો જા મોટા ઝાડવે પગી ગયા, પણ એ વાવતા હતા ઓલા શેઠે. બીજા તો ઓછા ખોખા નીકળ્યા, કોક કોક નીકળ્યા, એમાં બધા ઉગી ગયા. હું વીણું એમાં એ કોખારા હે,
આ તો નહીં કે તમે ભલ ગમે કોઈ જડર દિન વજે ને
આંટો નહીં બુદ્ધિ નહીં. જો
જો તો
એ કાઢ્યો હે દેવો હમ
અડારી નવી લાવી તો થપ્પા પડ મને લાવી.
તું જ કાઢ્યો હમ પાછો કાઢ્યો.
હા હે તું તું કરો દે બધા. અને બાપા ભાત કે ડુઆ ડુઆ એમ કરતો.
એ બાબા ધીરા પણ ડોવા છે હો.
હાલો તો આપણે ચા પી નાખી, પછી થોડું ખાલી હે હજી એટલે પાછું વીણી આવી.
ગાંડો પીછો કોણ.
હમ હાલો ત્યારે આપણે બે જાય ટ્રેક્ટરમાં ઘડીક વિડીયો બનાવવા. એક ફોનમાં લાઈવ ચાલુ છે અને આમાં આપણે વિડીયો બનાવી. જો એપલ ના ફોનમાં વિડીયો બનાવી. જો ફોન મારા હાથમાં બે એટલે સીન મારો નહીં આવે. હું જો
આપણે યુટ્યુબમાં લાઈવ કરી લઈશ. હે, આપણે વેડા થઈ ગયા હવે.
હા
આપણે મગફળી હતા ને
હાલો, આપણો સીન તો બહુ આવશે નહીં કે ફોન હાથમાં હે એટલે તો તમને દેખ.
કમ્પ્લેટ વવાઈ ગયું અને હવે ધોરિયા નાખવાનું ચાલુ કર્યું કર્યું છે. ચાર આડી નાખવાની છે, તો એક બે ત્રણ ચાર આડી હરખી થઈ જાય. અને આપણે અંદાજે ચૌદ પંદર કિલો જેવો ગયો છે, ચાર પાંચ કિલો વધ્યો.
હમ
એટલે આપણે બે.
ચલો હાલો, મેં તો આખા પડામાં આપણે કમ્પ્લીટ હોય ગયો. હવે નાખીએ ધોરિયા, પછી આપણે હમા હોત કરવા પડશે પાવડીને. કાલ બે મોટરનું પાણી લેવાનું, એકમાં નણંદની મોટરનું, ઈવડાની નવરું છે ને અમારું. હવે ધોરિયા નાખી દે ને એટલે પછી આપણે પારિયું બાંધવા ના. જો આ આટલા હરિયામાં નતા ખોખા ઉંદરા કઈ નહીં, હાકીને રાજુડે કાઢ્યા હતા ને તે જો એક થેલી ભરાણી. જો ધોરિયા નાખવાનું ચાલુ જ છે. એક તો નાખી દીધો. જો હું હારો જો અમે ઠેઠ ઓલા ફરીને ઊભા ને અહીંયા સીધું જવા દેવાનું. પાદરા પાવડી નાખી દેવાના, પછી તો આપણે બાંધવાના આવી. અને આ બાજુ જો અમારે જેઠને એને હર હાંકવા ટ્રેક્ટર પણ આવી ગયું છે. ઈવડાને એને હાંઠીઓ કાઢીને હવે ઘઉં વાવા હે કે હું વાવી કે નક્કી નહીં. ઈવડાને કપા હતો ને અમારા હતા ખોખા, કપા એ વીણી રહ્યા. જો હાંઠી ભાવલી બોનની હારે છે જો આ, અને જો અહીંયા ટ્રેક્ટર રહ્યું હર હાકે. જો ભજી પાટી દોરીને આયલા આવે. હાલો જો આમાં શેડે વહી ગયું હા, ટ્રેક્ટર ફરીને ભીર્યા ને આ ઠેઠ.